નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઉપર હવે લંડન આઈ જેવું અમદાવાદ આઈ બનાવવામાં આવશે, જે લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું રૂપિયા 18,518 કરોડનું વર્ષ 2026-27 માટેનું બજેટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા 1500 કરોડનો વધારો કરવામાં આવ્યો છે. ચાલુ વર્ષે મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીને ધ્યાનમાં રાખી અને ભાજપ દ્વારા નવી સુવિધાઓ સાથેનું બજેટ રજૂ કર્યું છે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા ડ્રાફ્ટ બજેટમાં રૂપિયા 32 કરોડના ખર્ચે બનાવવામાં આવનાર નવા સ્લોટર હાઉસની દરખાસ્તને મંજૂર કરવામાં આવી છે. બજેટમાં ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે એક ઓવરબ્રિજ અને ત્રણ અંડરપાસ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. એસપી રિંગ રોડ ઉપર હોટલ હિલલોક પાસે ટ્રાફિકની સમસ્યાને લઈ અને સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, જેનો ઉકેલ લાવવા અને ચૂંટણીમાં રોષનો ભોગ ન બનવું પડે તેના માટે ઓડા સાથે મળી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવો અંડરપાસ બનાવવાની જાહેરાત પણ કરવામાં આવી છે. તો સૌ પ્રથમ વખત અમદાવાદમાં લોકોના ફરવા અને મનોરંજન માટે સાબરમતી રિવરફ્રન્ટ ઉપર અહેમદાબાદ આઈ બનાવાશે. પશ્ચિમ વિસ્તારમાં બોનસાઈ ગાર્ડન બનાવવામાં આવશે. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શહેરના તળાવો અને સાબરમતી નદી ઉપર પ્રથમ વખત eco friendly floating solar project અમલમાં મૂકવાની યોજના બનાવી રહ્યું છે. અત્યાર સુધી અમદાવાદમાં સોલાર પ્રોજેક્ટ જમીન આધારિત અથવા છત ઉપર સ્થાપિત કરવામાં આવ્યા છે, જ્યારે આ પહેલ દ્વારા ખુલ્લા જળાશયો ઉપર આ નવીન રીતે ઉર્જા ઉત્પાદનનો પ્રથમ પ્રયાસ થશે. પ્રથમ તબક્કામાં એએમસી દ્વારા અંદાજે 50 કરોડના રોકાણ સાથે આ પ્રોજેક્ટ પ્રસ્તાવિત કરવામાં આવ્યો છે.